આજે શ્રાવણ સુદ સાતમ એટલે જામનગર શહેરનો સ્થાપના દિવસ છે. તેના ઇતિહાસ પર નજર કરીએ તો શ્રાવણ સુદ સાતમ વિક્રમ સંવત 1590માં કચ્છ કિનારેથી રણ ઓળંગી સેના સાથે આવેલા જામરાવળે વવાણિયા બંદર પાસે મોરાણા ગામ જીત્યું. આ પ્રદેશનું શાસન દેદાતમાચી પાસે હતું. તેનો વધ કરીને આમરણ અને જોડિયા પંથક જીત્યું. ત્યારથી જામરાવળે આગેકૂચ કરીને ખિલોશ ઉપર વિજય મેળવ્યો. જામરાવળ જેમ જેમ પ્રદેશો જીતતા ગયા તેમનું સામ્રાજ્ય વિસ્તરતું ગયું હતું. જામરાવળે મધ્યસ્થ રાજધાનીની જરૂર જણાતા જૂના નાગના પાસેથી રંગમતી અને નાગમતી નદીના સંગમ સ્થાને ઈસ 1543 અને વિક્રમ સંવત 1590માં શ્રાવણ સુદ સાતમના દિવસે બે ગાંવ દૂર નગર સ્થાપ્યું, જે પાછળથી નવાનગર તરીકે જાણીતું થયું અને નવાનગર હાલ જામનગર તરીકે ઓળખાય છે. જામનગરના રાજા દ્વારા જામનગરની સ્થાપના બાદ શહેરના વિકાસ અનેક કામગીરી કરવામાં આવી, જેમાં જામરાવળે શહેરને સ્થાપના બાદ પાયાની સુવિધાઓ પૂરી પાડી હતી. તે બાદ રાજા રણમલે શહેરની મધ્યમાં રણમલ તળાવ બનાવ્યું હતું અને બાદ રાજ અજીતસિંહજીએ ક્રિકેટની દુનિયામાં જામનગરને સ્થાન આપ્યું. જામનગર તમામ રાજવીઓ શહેરને કંઈક નવું આપીને અનોખી ઓળખ આપી છે. જામનગર શહેરની સ્થાપનાથી અત્યાર સુધીમાં અનેક ઉપનામ મળ્યા છે, જેમાં હાલાર, નવાનગર, સૌરાષ્ટ્રનું પેરિસ જામનગર, હોટેકાશી નામથી ઓળખાય છે. તેમજ જામનગર આયુર્વેદ યુનિવર્સિટી, બાંધણી, ક્રિકેટ, ગ્રાસ પાર્ટ સહિત અનેક બાબત માટે જામનગર પ્રખ્યાત બન્યું છે.
આજ રોજ જામનગરના સૌભાગ્યની વાત છે. જામનગરના 485માં જન્મદિવસ નિમિત્તે જામ રાવળજી આજ દિવસે કચ્છમાંથી પ્રયાણ થઈ અને જામનગરમાં એની સ્થાપના, જામનગરની સ્થાપના કરેલી હતી જામ રાવળજી. અને સમગ્ર જામનગરની પ્રજાને હું આ જામનગરના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવતા વર્ષોમાં પણ આપણે આવી જ રીતે આ જન્મદિવસ ઉજવતા રહીએ. ખાંભી પૂજન કરેલું છે. અહીંથી અમે જામ સાહેબના સ્ટેચ્યુએ જઈ એની પૂજા વિતરણ કરશું તળાવની પારે જઈ. અને અત્યારે અહીંયા ખાંભી પૂજન કરેલી એમાં જામનગરના ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, જામનગરના બીજા ધારાસભ્ય શ્રી રેવાબા, મારી સાથે ડેપ્યુટી મેયર, ડેપ્યુટી કમિશનર અને જામનગર મહાનગરપાલિકાના દંડક શ્રી કેતનભાઈ, આશીષભાઈ જોશી, આ બધા ભેગા થઈ તમામ કોર્પોરેટરો અને જામનગરના મહાનગરપાલિકાએ તમામે તમામ અમે અત્યારે ખાંભી પૂજન કરેલું છે. અને હું જામનગરની તમામ પ્રજાને આની શુભકામના પાઠવું છું અને જામનગરને હેપી બર્થડે કહું છું.